હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. જો અમે મજામાં છીએ. અને આજે છે બુધવાર અને છે ત્રીજ, તો આજે છે ફૂલકાજળી ને અમારી વિધિ જો ફૂલકાજળી રહી છે, તો અમે જઈએ છીએ મંદિરે પૂજા ચડાવવા. તો વિધિબેન અમારા તૈયાર થઈશ. વિધિ, જો વિધિબેન તૈયાર થાય ને એટલે આપણે જવું છે મંદિરે પૂજા ચડાવવા. હાલો તો મંદિરે જઈ આવીએ ને પછી વિધિને છે સ્કૂલે જવાનું, એટલે આજ વહેલા હાર પૂજા ચડાવી લઈ. હાલો તો જો અમે પૂજા કરી આવ્યા ને હવે વિધિબેનને છે સ્કૂલ, એટલે હવે જવું છે સ્કૂલે.
નથી થઈ આઈ.
ભોળાનાથની પૂજા કરી આવ્યા કા. હાલો હવે સ્કૂલે જઈ આવો. હે
मुझे खबर नहीं पीती।
હાલે તો ખરી. હાલો વંશભાઈ અમારા આંગણવાડીએ જવા તૈયાર થઈ ગયા. વંશ, તું ફૂલકાજળી રહ્યોસ કે નહીં?
ફૂલકાજરી દિવસ તો ફૂલકાજરી દિવસ અહીંયા ચાંદ પટ્ટી ખાઈ લીધી.
ફૂલકાજળી રહ્યોસ તું?
હું ફૂલકાજરી
હે દીદી રહીશે હો. હાલો જો વંશભાઈ જાય છે સ્કૂલે. જય ગોપાલ હો.
જગોપાલ કે દે માસી.
બોલ તો ખરી જય ગોપાલ.
એ ભાઈ મને ચક્કર આવે હો.
ઓય જય ગોપાલ તો બોલ.
જગોપાલ કે દે પેલા જગોપાલ કે
જય ગોપાલ.
ચક્કર આવે છે મને, પછી હું મૂકવાય નહીં આવી શકું. બસ હાલો, બસ હાલો, હવે ભાગો જલ્દી.
ને જો જસભાઈ અમારા ઉઠા, કેમ કે દસ વાગી ગયા. દસ વાગ્યા સિવાય જસની નીંદર જ ઉડે નહીં, તમે ગમે એમ ઉઠાણો ને કાં જસ.
ના અત્યારે મોટ નથી, માં કીડીયું ચડી છે.
હાલો હવે નાવા બેહો સીધા, બ્રશ બ્રશ ની આજ બધું હો.
ઈનું હાલે ભાઈ ના ઈ લૂઝ થાય.
તો વિધિબેન અમારા જો સ્કૂલેથી આવી ગયા છે ને ફરાળ કરવા બેસી ગયા છે. જો સૂકી ભાજી બનાવી, ચેવડો છે, કેળા હતા પણ વિધિ નથી ખાવા અત્યારે. કા મારી વિધિ પહેલી વાર કોક વ્રત રહી છે, બાકી વિધિ એ કાંઈ અટાણું રહ્યું નથી. કા પહેલી વાર ફૂલ કાજરી રહીશ. હવે તો દર વર્ષે રહેવી પડશે હો, પાંચ વર્ષ સુધી રહીશ ને. હાલો તો વિધિબેન ફરાળ કરી લઈ અને મારે થોડીક રોટલી બાકી છે હું કરી લઉં. તો છ વાગી ગયા અને આપણે જસભાઈ તેડી આવ્યા અને જો આ વંશભાઈ અમારા ઉઠીને રોવે છે. વંશને શું થયું? વંશ હે શું થયું? આમ જોત ખરી, ફોન જોવો છે તો તાર મમ્મી નથી દેતા? અરે અરે મારો દીકરો રોવે. હાલ હાલ
તાર માસીને ક્યાં દે જા.
હાલ તો હાલ.
હે
બસ હાલ હવે રોમ હાલ, હું આપું મોબાઈલ. આય
જા તો માસી દે જા.
હાલ રોમ હાલ. એ વંશ
બસ લે હવે ઊભો થઈને વયો જા જાય ને પાસે.
હાલ, મારો દીકરો થઈ જા હાલ. બસ હવે બહુ રોયો, હાલ હાલ આપું ફોન હાલ. વંશ હાલ ફોન આપ,
જા દે જા. જાય દે જા ઊભો થઈ જા.
હાલ આવતો રહે.
બસ હવે જા. જા એને પાસે વયો જા, જા.
હાલ મારા દીકરાને ફોન દઉં. આ તારી મમ્મી દેતી નથી. બસ હવે રોમા હાલ, હવે રોમા હાલો. તો આપણે જો અત્યારે ફરાળ થઈ ગયું અને હવે બનાવે છે માંડવી પાક. તો જો આ માંડવીના બી શેકેલા અને ફોલેલા રેડી જ આવે છે, એકદમ વ્હાઈટ જ આવે, એટલે આપણે શેકવા ન પડે, ડાયરેક્ટ ભૂકો જ કરવાનો રહે. એટલે આ તૈયાર બી લઈ આવ્યા હતા અને એનો ભૂકો કરી નાખ્યો છે. અને અહીંયા જો મૂકી દીધી છે ચાસણી. તો બસ ચાસણી થાય એટલે એમાં ભૂકો પધરાવી દઈએ અને પછી એને ઢાળી દઈએ. હાલો તો ચાસણી બની ગઈ ને હવે આપણે માંડવીનો ભૂકો પધરાવી દઈએ. હાલો જો આપણે આ માંડવી પાકને ઢાળી દીધો. હવે જરીક ઠરે ને એટલે એને પીસ પાડી લઈ. ચાલો તો માંડવી પાક સરસ મજાનો બની ગયો છે, પણ હજી થોડોક નરમ છે એટલે હજી આપણે આને કડક થવા દેવું. હાલો ને અમારે વિધિબેનની ફૂલકાજળી હું કહીશ, વિધિને લચ્છી પીવી છે અને એના પપ્પાને પીવડાવી છે. કા વિધિ? હાલો તો હવે આપણે સીધ જવું.
લસ્સી પીવા અને મામાને ઘરે.
લચ્છી પીવાની પછી મામાને ઘરે જાગરણ ન્યા કરવાનું.
હમ હમ
સારું હાલો, આ ફૂલ લઈ લે ભેગું, નકર લચ્છી નહીં પીવાય.
હા કા.
અહીંયા ઓલો બોલને બટા થોડોક.
ચાલો તો જો સવા બાર વાગી ગયા છે અને અમારી વિધિબેનની ફૂલકાજળી પૂરી થઈ ગઈ અને એ તો સૂઈ પણ ગઈ, કેમ કે સવારે છ વાગ્યાની વાત છે તો એણે બાર તો માંડ માંડ વગાડ્યા. તો બસ આ તો અમારો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તેને ફટાફટ Subscribe કરી લેજો. તો પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.